જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. છીએ અત્યારે તામિલનાડુમાં. આપણે આપણું ટેન્કર તો સનરાજા ઓઇલ મિલમાં છીએ, ગાડી ખાલી કરવા આવ્યા છીએ. સેમ્પલ અત્યારમાં લઈ ગયો અને રાંધવાનું શું બનાવીએ વિચારીએ છીએ. હોટલમાં ખાવાનું તો મેળ આવે નહીં.
ખાવાનું તો ચાવવાનું છે.
હા.
ટોપલો ભરીને.
અમારે ચાવલ નહીં ખાવા, તમે કહો.
આમ આમ કરીને.
તો તમારે નહીં, તમારે ચાવલ ખાવાની જરૂર છે ભાવ. રોટલા બોટલા તો મળે નહીં, ખાલી ચાવલ જ મળે. શું કરવા કેળનું પત્તું પથરા, પછી ચાવલ નાખો, સબ્જી, પછી ચાર જાતના અચાર, એ બધું મસ્ત. અમે ખાધેલું એક ગામનું નહીં, આપણે ચોક ખાધું હતું આપણે કેરલા જતા આણા ખાધું હતું અમે.
કન્યાકુમારી ખાધું.
હા, કન્યાકુમારી. તો શાકભાજી શું પડ્યું?
બે બટાકા પડે છે, બે ટોમેટા, મરચાં.
બે બટાકા હોજી.
મરચાંમાં 10 રૂપિયા દાળ આવશે.
હોજની વાત હોજી, અત્યારે બનાવીએ બટેટા. ડોહા આરે કલાકથી ટ્રેક્ટર ભેળવે, અમને કંટાળો આવી ગયો.
ના પાડી યાર.
હવે ચેટલા લાકડા ચીરશે?
અરે એનો 24 કલાક આવે ધંધો હોય યાર.
સબ્જી બબ્જી કટિંગ થઈ ગઈ છે અને જુનાગઢના રેગડા પડે તો અંદર તો મળે છે, તો રેગડા કટિંગ કરી દીધા છે. અને હવે તમને બતાવું અમારા ડોહાપાનું કુકિંગ. બોલતા જજો, નાખતા જજો.
શું?
બરાબર.
આ નાખો તો. હા, બરાબર.
હા.
હવે નાખો જીરું.
એટલે પેલા જીરું ના આવે?
ના.
હું તો વાપર્યું તો પેલા જીરું આવે પછી લસણ આવે. અમારું કુકિંગ આખું અલગ જ હોય.
તો વાપરી પણ જેમ આવતું એમ આવે.
તેલ તો આપણે ઘરનું છે ને?
ટેન્કર ભર્યું છે.
તેલ તો ઘરનું છે, આપણે પ્યોર સિંગ તેલ જ વાપરવાનું. હવે ટ્રેક્ટર બંધ થયું. કેટલા વાગે?
હવે નાખો ટોમેટા.
ટમાટરનો વંગાર.
ડુંગળી નહીં બનાવી, બરાબર?
ના, હા,
ડુંગળી અત્યારે હોય, ડુંગળીનું હોતી.
ના, ડુંગળી અત્યારે નહીં બનાવી, કેમ કે શાકભાજી લેવાના કોઈ ઠેકાણા નહીં, લોચા પડી જાય.
બધા.
આલુ ખાઓ કે? ટું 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 ટું. અંડાની રોટલી ખવડાવી છે.
હજી નહીં, એમાં કંઈ યાદ નહીં.
નમક નાખવાનું યાદ નહીં રહ્યું, તો નમક નાખશું પછી, નકર ડબલ નમક થઈ જાય, લોચા વાગે.
પછી વાત.
લોટ બોટ બંધાઈ ગયો છે, દળીઓ કરી દીધી છે મસ્ત રીતની. હવે ચાલુ કરો ગેસ. તો જી વેલણ અને પેલું ઓરસિયો, ઓનો ટોકો બાપાનો રિપેરિંગ કરેલો જો, મેં કરેલો. હા, એક મિનિટ બતાવજો, હું રોટલી જેવી બનાવું. શેટું રાખો, શેટું શેટું. વાહ, એમ એમ હવે શીખો થોડું.
હા,
તારા બધું આપવું જોઈએ અંદર.
રોટલી સારી બનાવે ભાઈ.
આપણી રેડી રોટલી. આમ બતાવો, નાખવું એ
ના,
જોયું કેવી રોટલી બને? શેક નહીં, મુકેશ ઠાકોરની જેમ શેક નહીં. તમે વિડીયો બતાવ્યો હતો મુકેશ ઠાકોરનો? બોલો, પાત્રો પાત્રો શેક નહીં, શેક નહીં એવું કરી રહે. તો રોટલી બનાવી દઈએ પહેલાં ફટાફટ અને શેકી નાખીએ. રોટલીઓ બોટલીઓ બનીને કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે, જો મસ્ત. અને હજુ ટાઈમ થયો નથી, 11 વાગ્યા છે હજુ તો. તો 12 ઓટો મારવા જવું હે, તો 12 ઓટો મારીએ. સાસ તો કોઈને ખબર પડતી નહીં આટલામાં. દહીં મળે, રાતે હું દહીં કીધું ને તો એ દહીં નથી મળતી, બોલો. હવે મેં ફ્રીજ ખોલીને એને બતાવ્યું કે આરી હાલ તાણા હું કીધું દહીં કે હું વાદરા હુકા હુક જ કરતા હોય, હું દહીં તો ખબર પડી દો કે ના પડી દો. હું ગૂગલમાં જોઉં શું કે સાસ નહીં એ લોકો. તો જઈએ બહાર. તો હેડે છીએ તાર બહાર. અને આ ટ્રક કેવો બનાવેલો તો આ કંપનીનો છે એની નક્ષત્ર અગરબત્તી, અગરબત્તી ને બગરબત્તી બધું બનાવે હો.
હમ.
આવું લખ્યું અંદર નક્ષત્ર અગરબત્તી, અગરબત્તી બધું લાકડે લાકડા નર. આ છે આપણી કંપનીનું કંઈક લુક. જો ડોહો હવે બનાવે વિડીયો, હવે બનાવે.
હા. હોવે.
આ છે આપણો ખાલી કરવાનો પોઈન્ટ. અરે જો, અને આવું ખીરનું કોક છે, બધું બનાવવા. અરે બાપા,
હમ. મેગી ફેગી.
બધું હોટલ જેવું જ છે. બધા બોકડે આમ બોકડે આમ બધું સારી રીતનું. કૂતરું બકડું બધું એક જ જેવું લાગે રે. પોણી આવે ને આવું મસ્ત. જોજો માથે ના પડે, ઘર ના હોય જીયાકનું. હા,
ફરી તો
વાહ. અને સી આપણે આ જગ્યા ઉપર ઈરોડ પાંડુરાઈ. પૂછવો તો કે દહીં બાઈ છે કે નહીં?
ના, એવું તો કઈ દેખાય
કેટલું છેટું?
સાચું.
1 કિલોમીટર.
રોડી છે એટલું.
એ તો 1.5 કિલોમીટર હતું. દાદીને પૂછો કે દહીં બાઈ મળે
ના ના, એ કોઈ.
કરે. હાલ ખાલી કરવાનું ભૂલી જ જો.
<laughs>
બધો સામાન બામાન લઈ લીધો છે, ટોમેટો ને ટોમેટો ને તુરિયન બુરિયન દહીં બહીન બધું લઈ લીધું છે.
પેલો તાકી ગયો.
તો એ આ લોકોના ભગવાન હોય, સમજ્યા? તો ગાડીમાં જઈને તમને બતાવું શું શું વસ્તુ લીધું હોય બધું. અત્યારે તો 1.5 કિલોમીટર જેટલું હેડવાનું છે અહીંથી. તો ગાડીમાં જઈને બતાવું. વીડિયો બધા આમ જોતા જોતા જાય કે અમારા બધા શું કરે ગોડા, વીડિયો ચાલુ છે તે. મિલમાં પાછા એન્ટર થઈ જશે. પેલી પડી આપણી ધંધો. ગાડી જોડે પહોંચી ગયા, ફટાફટ આવી ગયા છીએ આપણી ગાડી ઉપર. અને આ તો એક આવડો મોટો તુરિયો, એને બે ફાડિયા કર્યા તુરિયાના. હા, શિમલો લીધો છે અને આરી દહીં. અને શું કહેવાય? કર્ડ. દહીંને કહેવાય curd, made from toned milk. દહીં તો કહેવાય જ નહીં, એથી ખબર પડી જાય. પછી આ લીધા છે તામિલનાડુના ફેમસ ચાવલ. આ ચાવલ ખાઓ ને એટલે મજા આવી જાય ખાવાની. આ ચાવલ આપણે મળે જ નહીં આપણી બાજુ.
2 કિલો લઈ જવાના.
તો પછી આ રીજો કેળીઓ ને ને આવા કેળા હોય કે બહુ મળે. અને સાલ પાપા આખી અલગ જ છે ઉપરની જીવ. તો બીજું લીધું છે ટોમેટા અને આ પાપડી અને આ લીંબા.
પાપડી, લીંબુ.
લીંબુ તો આપણે તોકન જોઈએ ને, ગદ્દા ને ગદ્દા લેબુ હતા મોટા મોટા.
પેલું શું પડ્યું? કેળું પડ્યું.
કેલા ગીર ગયા ભાઈ, કેલા.
મેલ દો.
હવે મેલ દો. આવો બધું બતાઈ ગયું છે. અને આજ આપણે અત્યારે ખાઈએ ને ખોજે ખાઈએ દહીં, એવું કરવું છે ને.
હા.
દહીંના શિખર કેટલા લીધા? દહીંના શિખર કેટલા લીધા? 40 રૂપિયા એક દહીંના.
કરડ.
કર્ડ હાટસન, હાટસન દહીં કંપનીનું નામ છે હાટસન. તો હવે ખાવાનું ગાડીમાં ફટાફટ ખાઈ લઈએ.
કાલ પાતળી. બહુ મીઠું.
મોડું હે? અરે ભલે પેલા મેઠું અમે ના નાખ્યું, સારું કર્યું. લાવો તાણા અમારી બટેટાની સબ્જી. બટેટા, સોરી, રીંગણ છે, રીંગણ બટેટા. બસ, ઓકે. આ લોકોને ખબર આવ્યું તો ગોડા થઈ જાય હું આપણું શાક. તો હવે ઘણી વાર કરીએ ફૂમતાજી ચાલુ અને ખાઈ લઈએ. ખાવાનું ખાઈ લીધું છે અને હવે કરીએ 2 કલાક આરામ, કારણ કે આ ટ્રેક્ટર જોઈ જોઈને જ બધો કંટાળ્યો. અને ભાઈ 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 કટિંગ કર કરે છે. ખાવાનો ટાઈમ છે એટલે બંધ કરી દે. તો 2 કલાક હોઈ જઈએ એમાં, પછી હોજે હમણાં બ્લોગ ચાલુ કરીએ. જઈ રહ્યા છીએ અત્યારે નાવા અને નહીં જઈએ ગાડી જોડે. તો ગાડીને થોડી સાફ કરશું જઈ. નહીં લઈએ ફટાફટ. નહીં બહેન આવી ગયા છીએ અને એક જોડી કપડો ધોયા, કારણ કે જવાનું હજુ કોઈ ઠેકાણું નહીં એટલે એક જોડી કપડાં ધોઈ નાખ્યા. તો આયો તો ગલ્લો હમું પાર્લેજી પાર્લેજી લીધું છે નાસ્તા માટે રાતે. તો જો આ બાજુ બધું 1 કિલોમીટર તો આથી કંપનીથી હેડતું આવવું પડે હોય કે પછી ગલ્લો મળે. બધું જંગલ એરિયા જ છે આર્યો. તો ફટાફટ પહોંચી જઈએ મિલમાં ગાડી જોડે. તો વરસાદ ચાલુ થયો છે મસ્ત. જો તામિલનાડુમાં, તમારે કાં ગુજરાતમાં વરસાદ પડે કોમેન્ટ કરી દેજો. બપોરેની સબ્જી બનાવેલી અત્યારે ખાઈએ છીએ અને ગાડી લાવી દીધી છે પાર્કિંગમાં, મેન પાર્કિંગમાં. તો આજનો બ્લોગ હવે ખતમ કરીએ મિત્રો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.